વિરજય ગામની ઢાઢર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતા અસંખ્ય માછલીઓનું મોત નીપજ્યું હતું. કરજણ તાલુકાના આસપાસના ગામડાઓમાંથી ઢાઢર નદી પસાર થાય છે. ઢાઢર નદીને જોડતા ગામડાઓ નદીના પાણી ઉપર નિર્ભર કરે છે. ગામડાઓના લોકો ઢાઢર નદીને દુધાળા પશુઓ તેમજ કપડાં ધોવામાં ઉપયોગ કરે છે. કરજણ તાલુકાના વિરજય ગામના લોકોનું કહેવું છે કે ગત રાત્રિના રોજ આગળથી કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડતા ઢાઢર નદીમાં અસંખ્ય માછલીઓ મરેલી જોવા મળતા ચકચાર મચી જવા પામી હતી. ગામ લોકોનું કહેવું છે કે અગાઉ આશરે બે વર્ષ પહેલાં આ સમસ્યા સર્જાતા ગ્રામજનોની રજૂઆતથી કરજણ પોલીસે કોઠવાડા હુસેપુર વચ્ચે ઢાઢર નદીની ખાડીમાં કંપનીના માણસો કેમિકલ છોડતા રંગે હાથ ઝડપાયા હતા. ફરીવાર ગત રાત્રિના રોજ સમસ્યા સર્જાઈ હતી.
મારું નામ રાઠોડિયા રાજેશભાઈ સોમાભાઈ છે. સમસ્યા એ છે કે જે રાત્રિ દરમિયાન આ ઢાઢર નદી જે અમારા ગામની નજીક આવેલી છે, એના અંદર રાત્રિ દરમિયાન કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે અને કેમિકલ ઠલાવતા જે જળચર પ્રાણીઓ છે તે અસંખ્ય સંખ્યામાં માછલીઓ મરી જાય છે અને બીજું કે અમારા દુધાળા પશુઓને પણ આ નુકસાનકારક છે. ના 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 આ અવારનવાર થાય છે. ગઈ સાલ બી આવું એક વખત બન્યું હતું, ઉનાળામાં જ બન્યું હતું. એટલે કંઈ આ છે ને કે જે કંપનીઓ છે કેમિકલ યુક્ત, એ આ કેમિકલ ઠલવી જાય છે રાત્રિ દરમિયાન. આ આ રજૂઆત તો પહેલાં કરેલી, બરાબર, એ લોકોએ તપાસ બી હાથ ધરી હતી અને જે અગાઉ આ કંઈ મિરાજ ને હુસેપુરની વચ્ચે પકડેલ પણ હતા કેમિકલ ઠલાવતા. કરે હોય તો એ આગળ જે તપાસ કરી સરકારને એમની અમારી માંગણી છે.